અયોધ્યાની અંદર ભવ્યાતિ ભવ્ય રામ મંદિર બની રહ્યું છે અને જે લોકોની અંદર થઈ રહી છે આસ્થા કે ચારસો વર્ષનો પ્રશ્ન રામ મંદિરનો, અને એક દિલ્હીનો સાચો સિંહ આ સીટ ઉપર ના બેઠો હોત તો હજી રામ મંદિરના પાયાનો નખાણામાં સલામ છે મોદી સાહેબને. એવું આ ભવ્યથી રામ મંદિર જે અત્યારે જેની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. અને આ ભગવાન શ્રી રામનું ઘર એટલે કે અયોધ્યાથી સૌના ઘરે ઘરે તમામ શહેરમાં અક્ષત કળશનું પણ એક આગમન થયું છે. અક્ષત કળશમાંથી જેમના ઘરે બે દાણા ચોખા આવ્યા છે તો તમે સમજી લેજો કે સ્વયં રામ ભગવાન તમારા ઘરે પધાર્યા છે. શ્રી રામ ભગવાનના મંદિરેથી આ અક્ષત કળશની પધરામણી હરેક શહેરમાં થાય છે અને ભગવાનની કૃપાથી જે જે પણ લોકો ભગવાનની આસ્થા રાખી અને અક્ષત કળશનું પૂજન કરે છે. અને તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણે સૌ દિવાળી બનાવીએ અને રોશની જગાવીએ એવું આપણે કાર્ય કરી અને રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. જય શ્રી રામ.
હેલો દોસ્તો, રામ મંદિરના સુંદર વિડીયોમાં દસ હજાર લાઇક અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આર્યન ભગતના એક સુંદર વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.